આજે ખુદને મોચી કહેવામાં શરમ કેમ? કેમ મોચી હોવા છતાં પોતાની ઓળખ છુપાવીને સમાજના લોકો રહે છે? એક સત્ય ઘટના શેર કરવા જઈ રહ્યો છું. સોમવારના દિવસે મેં મારી કાર સર્વિસમાં આપી હતી. પાછું ફેક્ટરી જવું હતું એટલે રેપિડો બુક કરી. થોડા સમયમાં એક ભાઈ એક્ટિવા લઈને આવ્યા. નામ તો હવે યાદ નથી, પરંતુ અટક રાઠોડ હતી. સફર શરૂ થઈ. વાતચીતમાં તેમણે કહ્યું કે 6 મહિના પહેલા સુધી તેઓ કાપડમાંથી ડ્રેસ બનાવવાનું કામ કરતા હતા, પરંતુ મંદીના કારણે એ ધંધો બંધ કરી દેવો પડ્યો. હવે જીવન ચલાવવા માટે રેપિડો પર બાઇક ટેક્સી ચલાવે છે. વાત વળી ત્યાં સુધી પહોંચી કે રહેવાનું ક્યાં? તો તેમણે કહ્યું કે તેઓ અમદાવાદના એક વિસ્તારમાં રહે છે. વાતચીતની વચ્ચે તેઓ કાઠિયાવાડી અંદાજમાં બોલતા હતા, એટલે મેં સહેજે જ પૂછ્યું, તમે કઈ જાતિના છો? પ્રથમ તો મોચી છું એટલું બોલી અટકી ગયા. પછી ઊંચા અવાજથી બોલ્યા, હું. એ સાંભળીને મને ઝટકો લાગ્યો. મેં સ્મિત સાથે જવાબ આપ્યો, હું મોચી છું કાકા, અને ગર્વથી કહું છું કે આજે હું બધી જ જાતિના બધા લોકો સાથે ગર્વથી ધંધો કરું છું. આપણી જાતિ એ આપણું ગૌરવ છે. એમની આંખોમાં થોડી શરમ પણ હતી. તેઓએ ધીમેથી કહ્યું, અમે તો સોસાયટીમાં પણ ને રહીએ છીએ. એ ક્ષણે હૃદયમાં દુઃખ થયું. આપણો જ સમાજ પોતાનો પરિચય છુપાવે છે. મને લાગ્યું કે આજના યુગમાં પણ કેટલાય મોચી પરિવાર પોતાના અસ્તિત્વને બીજાના નામે જીવી રહ્યા હશે. મેં એમને સમજાવ્યું કે મોચી હોવું એ કદાચ તમારા માટે ગૌરવની વાત નથી, તો શરમની વાત પણ નથી. આજે તો અન્ય જાતિના લોકો ગર્વથી પોતાની જાતિ કહેતા જ હોય છે, એમ મોચી કેમ ન કહી શકે? કેમ ગર્વ સાથે મોચી છું એમ કહેતા શરમ આવે છે? આ વાત પછી એ ભાઈ થોડા મૌનમાં પડી ગયા. આ અનુભવ મને સ્પષ્ટ સંદેશ આપી ગયો. મોચી અસ્મિતાની આજે બહુ જરૂર છે. પોતાનો પરિચય છુપાવવાની જગ્યાએ ગર્વથી કહેવાની જરૂર છે. સમાજનું માથું ઊંચું રાખવાની શરૂઆત આપણામાંથી દરેકે કરવી પડશે.